માં ખોડિયાર એટલે તો ભક્તોના દુખડા હરનારી દેવી, સદાય ભક્તોની વહારે રહેનારા આઈશ્રી. આખું જગ આજે માને ખોડિયાર કે ખોડલના નામે પૂજે છે. ભાવનગરના રાજપરામાં ખોડિયાર માતાજીનું સ્થાનક આવેલું છે. અહીં ખોડિયારમાં ડુંગરોની હારમાળા અને કુદરતી સૌંદર્ય વચ્ચે બિરાજમાન છે. નમસ્કાર, Vibes Of India સાથે હું સુરભી. આજે આપણે વાત કરશું રાજપરા ખોડિયાર મંદિરના ઇતિહાસ વિશે. સૌરાષ્ટ્રમાં ભાવનગરથી 20 કિલોમીટર દૂર રાજપરા ગામમાં પ્રસિદ્ધ ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરની સામે એક પાણીનો ધરો આવેલો છે, જે તાતણિયા ધરા તરીકે ઓળખાય છે. rajpara khodiyar mandir ખાતે રોજે હજારો શ્રદ્ધાળુઓ માતાજીને નમન કરવા માટે આવે છે. ભાવનગરના મહારાજા વખતસિંહજી ગોહિલે 1748થી 1816 સુધી bhavnagar રાજ્ય પર શાસન કર્યું હતું. તેઓ મા ખોડિયારના અનુયાયી હતા. તે પોતાના વંશજ કુળદેવી ખોડિયાર માતાની સ્થાપના સિહોરામાં કરવા માટે ઈચ્છુક હતા. મહારાજાએ પ્રાર્થના કરી મા ખોડિયારને પ્રસન્ન કર્યા. માતાજીએ પ્રસન્ન થઈને શરત રાખી હતી કે હું તારી પાછળ પાછળ આવીશ, પણ તારે પાછળ વળીને જોવાનું નહીં. માતાની વાત માનીને મહારાજા આગળ આગળ ચાલતા હતા. સિહોર પહોંચતા પહેલા મહારાજાના મનમાં શંકા થઈ કે મા ખોડિયાર પાછળ આવે છે કે નહીં. શંકા વધી જતા નિરાકરણ માટે આખરે મહારાજાએ પાછું વળીને જોયું. એટલામાં જ તે તે સ્થળે માતાજી સમાઈ ગયા અને આજે અહીં ખોડિયાર માતાજીનું મંદિર છે. અહીં ભાવનગરનો ગોહિલ વંશ કુળદેવી તરીકે મા ખોડિયારને પૂજે છે. ખોડિયાર માતાજીનું સ્થાનક અહીં વખતસિંહજી ગોહિલના વખતથી જ હતું. ત્યારબાદ ભવ્ય મંદિરનું નિર્માણ 1911માં કરવામાં આવ્યું હતું. અહીં ભાવસિંહજીએ આઈશ્રી ખોડિયાર માતાજીને સોનાનું છત્ર ચડાવ્યું હતું. કહેવાય છે કે તાતણિયા ધરાવાળા સ્થળે માતા ખોડિયાર પ્રકટ થયા હતા. વાસ્તવમાં માં ખોડિયારનું જન્મ સમયનું નામ તો જાનબાઈ હતું અને એ આઈ જાનબાઈ માતા ખોડલ કેવી રીતે બન્યા તેની સાથે પણ એક રસપ્રદ કથા જોડાયેલી છે. માં ખોડલ એટલે કે જાનબાઈ તેમની સાતેય બહેનોમાં સૌથી નાના હતા અને તેમનાથી નાનો હતો તેમનો ભાઈ મેરખિયા. એકનો એક ભાઈ મેરખિયા બહેનોને ખૂબ જ લાડકો હતો અને લાડકોડમાં જ ઉછર્યો પણ હતો. પણ એકવાર એક ઝેરી સર્પે મેરખિયાને ડંખ દઈ દીધો. માતા પિતા અને સાતે બહેનોના જીવ અદ્ધર થઈ ગયા કે હવે શું કરવું? કહે છે કે ત્યારે એક જાણકારે ઉપાય સૂચવતા કહ્યું કે પાતાળ લોકમાં અમૃત કુંભ છે. સૂર્ય ઉગે તે પહેલા તે કુંભ લાવીને જો મેરખિયાને અમૃત પીવડાવવામાં આવે તો શક્ય છે કે તેનો જીવ બચી જાય. પ્રચલિત કથા અનુસાર મેરખિયાને બચાવવા માં જાનબાઈ તરત જ પાતાળ લોક જવા રવાના થઈ ગયા અને એટલી જ ઝડપથી પાતાળ લોકમાંથી અમૃત કુંભ લઈને પાછા ફરવા લાગ્યા. પણ પાછા ફરતી વખતે માતા જાનબાઈને પગમાં ઠેસ વાગી ગઈ.
તેમને ચાલવામાં તકલીફ પડવા લાગી. સૂર્ય ઉગે તે પહેલા તેમનું મેરખિયા પાસે પહોંચવું ખૂબ જ જરૂરી હતું. આખરે માએ તેમની સોનાની વાળી એક મગરને પહેરાવી અને તેના પર સવાર થઈ ગયા. માં જાનબાઈ પહોંચે નહીં ત્યાં સુધી સૂરજને ઉગતો રોકવામાં આવ્યો હોવાની લોકવાયકા પણ પ્રચલિત છે. કહે છે કે માં ખોડલ જ્યારે અમૃતકુંભ લઈને તેમના પરિવાર પાસે પહોંચ્યા ત્યારે તે પગમાં થયેલી ઈજાને લઈને ખોડંગાઈ રહ્યા હતા. તેમને જોઈ બહેનો બોલી ઉઠી કે જુઓ જાનબાઈ, અરે આ તો ખોડલ આવી, ખોડલ આવી. કહે છે કે આ ઘટનાને લીધે જ આઈ જાનબાઈનું નામ ખોડલ પડી ગયું. માં ખોડલે લાવેલા અમૃતની મદદથી મેરખિયાનું ઝેર ઉતાર્યું અને તેનો જીવ બચી ગયો. દંતકથા અનુસાર આ સમયે સ્વયં મોટી બહેન આવડે ખોડલમાને આશીર્વાદ આપતા કહ્યું કે હે જાનબાઈ, તું બહેનોમાં સૌથી નાની છે, પણ આજે તે સૌથી મોટું કામ કર્યું છે. હવેથી તું માં ખોડલ કહેવાઈશ અને બહેનોમાં સર્વપ્રથમ પૂજાઈશ. પ્રચલિત માન્યતા અનુસાર આઈ આવડના આશીર્વાદને લીધે જ માં જાનબાઈ આજે માં ખોડલના નામે પૂજાઈ રહ્યા છે. રાજપરા સ્થિત મંદિરમાં માં ખોડિયારને ભક્તો દ્વારા પ્રસાદના રૂપમાં જુદી જુદી વાનગીઓ જેમ કે લાપસી, પેંડા, સુખડી અને લાડુ ધરાવવામાં આવે છે. પરંતુ માં ખોડિયારને સૌથી શુભ ચડાવવામાં આવતો પ્રસાદ લાપસી કહેવાય છે. લાપસી ઘઉંથી બનેલી, સ્વાદિષ્ટ અને ખૂબ જ મીઠી હોય છે. શ્રદ્ધાળુઓ દર રવિવારે અને મંગળવારે આ શક્તિપીઠ સમા તીર્થધામે આવી માતાજીની કૃપા મેળવવા પૂજા અર્ચના અને પાઠવિધિ કરે છે. રાજપરા સ્થિત ખોડિયાર મંદિરમાં ભાવનગરમાં મહાસુદ આઠમના દિવસે લાપસી બનાવવામાં આવે છે અને ભક્તોને પ્રસાદના રૂપમાં આપવામાં આવે છે.